3-4 દિવસ પહેલાં ગઈ તારીખ 26મી ઓક્ટોબરે જુનાગઢના માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાને એમના મોબાઈલ ઉપર ઇન્ટરનેશનલ નંબરથી વોટ્સએપ મેસેજીસ અને કોલ પણ આવેલા, જેમાં એમની પાસેથી ખંડણી પેટે અમુક રકમ માંગવામાં આવેલ અને આ મેસેજીસ સતત ચાલુ રહેલ. એમના પરિવારને પણ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલ. ધારાસભ્યશ્રીએ પોલીસનો સંપર્ક કરેલ. તરત ને તરત એલસીબીની ટીમ બનાવની ગંભીરતાને લઈને એલસીબીની ટીમને આ કામે લગાડી દેવામાં આવેલ. અલગ અલગ નંબર ઉપરથી, ઇન્ટરનેશનલ નંબર ઉપરથી જે કોલ આવતા હતા એ કોલની પર તપાસ કરતા કોંગો અને કોંગોમાં જે રહે છે સમીર ગાલિબભાઈ રિંગબ્લોચ, કે જે મૂળ ચિત્રાવડનો છે, જે તલાલા ગીર સોમનાથનું છે અને છેલ્લા કેટલાક સમયથી એ ત્યાં રહે છે. એણે જ આ અલગ અલગ નંબર ઉપરથી અલગ અલગ મેસેજીસ કરીને ધારાસભ્યશ્રી પાસે ખંડણીના મેસેજ અને ધાકધમકીના મેસેજ કરેલા. તો પોલીસે હાલ રોનક અને ઇમરાન એ બંનેને હસ્તગત કરેલા છે. જે મુખ્ય આરોપી છે સમીર ગાલિબભાઈ રિંગબ્લોચ, કે જે હાલ આફ્રિકાના કોંગો કન્ટ્રીમાં રહે છે, તો ત્યાં એને હવે ત્યાંથી પરત લાવવા માટે જે કંઈ કાયદાકીય કાર્યવાહી છે પોલીસે શરૂ કરી દીધેલ છે.